સાબરકાંઠાનો ડેમેજ કંટ્રોલ કરવા સીએમ મેદાને છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોલાવી છે એક બેઠક. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ બેઠકમાં હાજર. તો અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓ બેઠકમાં હાજર રહેશે. સાબરકાંઠાનો વિરોધ શાંત કરવા માટે બેઠકમાં પ્રયાસ હાથ ધરાશે. તો ભીખાજી ઠાકોરના સમર્થનમાં ઊભો થયો છે વિવાદ. શોભના બારૈયાની ટિકિટ અપાતા કાર્યકર્તાઓમાં રોષ. મહત્વનું છે કે સાબરકાંઠા લોકસભા બેઠકની ટિકિટ ભીખાજી ઠાકોર પાસેથી પાછી લઈને શોભનાબેન બારૈયાને અપાતા ભાજપના જ કાર્યકર્તાઓ ભીખાજીના સમર્થનમાં રસ્તા પર ઉતરી ગયા છે. ચૂંટણી નજીક છે, વિરોધનો વંટોળ સતત વધી રહ્યો છે, ત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મેદાનમાં આવવું પડ્યું છે. આ વિરોધ વધુ વકરે નહીં તે માટે ગાંધીનગરમાં બેઠક પણ યોજાઈ છે, જેમાં ઈડરના ધારાસભ્ય અને સિનિયર ભાજપ આગેવાન રમણ વોરા સહિત રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય ખેડબ્રહ્માના અશ્વિન કોટવાલ, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, ધારાસભ્ય વીડી ઝાલા, આઈબીના વડા આરબી બ્રહ્મભટ્ટ અને આ બેઠકમાં હાજર રહ્યા છે.